હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું સ્પેશિયલ ચટપટા મસાલા સાથે એકદમ ટેસ્ટી એવા વઘારેલા મમરાની રેસીપી. તો આ રીતે તમે મસાલો તૈયાર કરીને મમરાનો ચેવડો બનાવશો તો ખાવામાં એટલો ટેસ્ટી લાગશે કે ડબ્બો ક્યારેય પૂરો થઈ જશે ખબર પણ નહીં પડે અને એકદમ ઝડપથી બની પણ જાય છે. તો ચાલો ઝટપટ બની જાય તેવો મમરાનો ચેવડો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો હવે સૌથી પહેલાં તો અહીંયા ચેવડો બનાવવા માટે મેં આ રીતે મમરા લઈ લીધા છે અને મમરાને પહેલાંથી જ મેં ચાળીને સાફ કરી લીધા છે, એટલે તેમાં જે કંઈ ડસ્ટ હોય તે બધું જ દૂર થઈ જશે. અને મમરા તમારા આ રીતના ક્રિસ્પી હોવા જરૂરી છે, તો જ તમારા ચેવડાનો ટેસ્ટ આવશે. જો મમરા તમારા આ રીતના ક્રિસ્પી ના હોય તો તમારે તેને દસ મિનિટ માટે તડકામાં રાખી દેવાના, કાં તો પછી તમે તેને સ્લો ગેસની ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લેશો તો પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. પણ મમરા બળી ના જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ચેવડામાં નાખવા માટેનો આપણે સ્પેશિયલ ચટપટો મસાલો તૈયાર કરી લઈશું. તો તેના માટે બાઉલમાં આપણે એક ટેબલ સ્પૂન ચાટ મસાલો ઉમેરીશું, એક ટેબલ સ્પૂન આપણે આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરથી મમરાના ચેવડામાં એકદમ સરસ ટેસ્ટ આવશે. એક ટેબલ સ્પૂન વરિયાળીનો પાવડર ઉમેરીશું. બજારમાં જે ચેવડો મળતો હોય છે તેમાં વરિયાળીના પાવડરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, તો તમારે વરિયાળીનો પાવડર બિલકુલ પણ સ્કીપ નથી કરવાનો. અને હવે એકદમ સરસ કલર આવે આપણા ચેવડામાં તેના માટે આપણે એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, સાથે જ એક ટેબલ સ્પૂન તીખું લાલ મરચું ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો અહીંયા આપણે ચાટ મસાલો અને આમચૂર પાવડર બંને ઉમેરેલું છે, તો તમારે મીઠું ધ્યાનથી એડ કરવાનું. અને હવે ચાર ટેબલ સ્પૂન જેટલી આપણે દળેલી ખાંડ ઉમેરીશું. મરચું, દળેલી ખાંડ અને મીઠુંનું પ્રમાણ તમારે થોડુંક ચડિયાતું રાખવાનું છે, એટલે ચેવડામાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા મમરા માટેનો એકદમ ચટપટો એવો મસાલો તૈયાર થઈ ગયો છે. તમે એકવાર આ રીતે મસાલો બનાવીને મમરાનો ચેવડો બનાવશો તો મમરાનો સ્વાદ સો ગણો વધી જશે અને વારંવાર તમે આ જ રીતે મમરા વઘારેલા બનાવશો એટલા ટેસ્ટી લાગશે. આ રીતનો તમે મસાલો બનાવીને તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. હવે અહીંયા મેં આ રીતની એક જાડી તળિયાવાળી કઢાઈમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેના ઉપર આપણે આ રીતે એક ઝારો રાખીશું અને અહીંયા મેં સો ગ્રામ જેટલા મકાઈના પૌવા લઈ લીધા છે, તો તેને આ રીતે આપણે તેલમાં ડીપ કરીને હલાવતા જઈને ફ્રાય કરી લઈશું. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલા મમરાની સામે સો ગ્રામ જેટલા મકાઈના પૌવા લઈ લીધા છે અને આ રીતે બધા જ પૌવા એકદમ સરસ ફૂલી જાય એટલે બધું જ તેલ નિતારીને આપણે એક તેને મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું.
બિલકુલ આ જ રીતે આપણે બાકીના પૌવાને પણ ફ્રાય કરી લઈશું. આ મમરાનો ચેવડો આજે આપણે એકદમ સિમ્પલ રીતે બનાવવાના છીએ, પણ ખાવામાં એટલો ટેસ્ટી લાગશે કે તમે એકવાર આ રીતે બનાવશો તો ડબ્બો ક્યારે પૂરો થઈ જશે ખબર પણ નહીં પડે. તો તમારે આ રીતનો મસાલો બનાવીને એકવાર જરૂરથી મમરાનો ચેવડો બનાવીને ટ્રાય કરજો. તો બિલકુલ આ જ રીતે મેં બધા જ પૌવાને ફ્રાય કરી લીધા છે. અને હવે ફરીથી આપણે તેલ ઉપર આ રીતે ઝારો રાખીશું અને અહીંયા મેં અડધા કપ જેટલા કાચા સિંગદાણા લઈ લીધા છે, તો તેને આપણે ઝારામાં ઉમેરીશું અને આ રીતે તેલમાં ડીપ કરીને આપણે તેને હલાવતા જઈશું અને જ્યાં સુધી સિંગદાણાનો હલકો કલર ટ્રાન્સપરન્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. સિંગદાણાનું પ્રમાણ ચેવડામાં થોડુંક વધારે હશે તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા બધા સિંગદાણાનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. બળી ના જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે હવે આપણે બધું જ તેલ નિતારીને તેને આપણે જે પૌવા મોટા વાસણમાં ટ્રાન્સફર કરેલા છે તેની સાથે જ સિંગદાણાને પણ ઉમેરીશું. અને હવે આપણે જે મસાલો બનાવીને તૈયાર કર્યો છે તે બેથી ત્રણ ચમચી જેટલો જ્યારે આપણા પૌવા અને સિંગદાણા બંને ગરમ હોય તેના ઉપર આપણે આ રીતે ઉમેરીશું. જ્યારે ગરમ ગરમ હોય ત્યારે તમારે તેના ઉપર આ રીતે મસાલો છાંટવાનો છે. અને આ રીતે મસાલો છાંટીને આપણે તેને ઉપર નીચે કરતા જઈને બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણા સિંગદાણા અને પૌવા ઉપર મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ જશે. તો અહીંયા બંને વસ્તુ ઉપર મેં મસાલો એકદમ સરસ રીતે મિક્સ કરી લીધો છે. અને કઢાઈમાંથી મેં બાકીનું એક્સ્ટ્રા તેલ નીકાળીને ત્રણ મોટી ચમચી જેટલું તેલ મમરા વઘારવા માટે લઈ લીધું છે. તેલ હલકું ગરમ થઈ જાય એટલે હવે તેમાં આપણે એક ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. અને હવે તેમાં વીસથી પચીસ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાના પાનનું પ્રમાણ તમારે થોડુંક ચડિયાતું રાખવાનું, એટલે ચેવડામાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને હવે એક ટીસ્પૂન જેટલી આપણે હળદર ઉમેરીશું અને એકથી બે મિનિટ માટે આપણે સ્લો ગેસની ફ્લેમ પર આ રીતે મિક્સ કરીશું, એટલે આપણા લીમડાના પાન છે તે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. અને એકથી બે મિનિટ જેવું થઈ જાય એટલે હવે આપણે જે બસો ગ્રામ જેટલા મમરા રાખ્યા હતા તેને એડ કરીશું. અને હવે બધા જ મમરાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા જો તમારું તેલ વધારે પડતું ગરમ થઈ ગયું હોય તો તમારે ગેસની ફ્લેમ પહેલાં ઓફ કરી દેવાની અને આ રીતે મમરાને મિક્સ કરી લીધા પછી તમારે ફરીથી ગેસની ફ્લેમ ઓન કરીને તેને એકથી બે મિનિટ માટે આ રીતે હલાવી લેવાના. પણ જો તમારું તેલ વધારે પડતું ગરમ ના થયું હોય તો તમારે આ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખીને મમરાને એકદમ સરસ રીતે હળદરમાં મિક્સ કરી લેવાના.
બધા જ મમરા ઉપર હળદરનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ જાય એ રીતે તમારે મમરાને મિક્સ કરવાના છે. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો, મેં બધા જ મમરાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આ રીતે હળદરનું કોટિંગ થઈ જાય ત્યાર પછી તમારે મમરાને સ્લો ગેસની ફ્લેમ પર બે મિનિટ માટે આ જ રીતે હલાવતા જવાનું છે, એટલે હળદર અને મીઠા લીમડાનો જે ટેસ્ટ છે તે આપણા મમરામાં એકદમ સરસ રીતે આવી જશે. અને આ પ્રોસેસ તમારે સ્લો ગેસની ફ્લેમ ઉપર જ કરવાની છે. તો લગભગ અહીંયા મેં મમરાને બે મિનિટ માટે આ રીતે હલાવતા જઈને કૂક કરી લીધા છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને મમરા ગરમ હોય તેમાં જ આપણે જે મસાલો બનાવ્યો છે તે આ રીતે ફરીથી ઉમેરીશું. તો અહીંયા તમે ચેવડો મમરાનો વધારે કે ઓછો જે રીતે બનાવતા હોય મસાલો તમે એ રીતે ટેસ્ટ કરીને એડ કરી શકો છો. અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલો મસાલો એડ કરી દીધો છે. હવે ગરમ ગરમ મમરામાં આપણે આ રીતે ઉપર નીચે કરતા જઈને મસાલાને મમરા સાથે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધા જ મસાલાને મેં મમરા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને આપણા મમરા ઉપર મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે. હવે જે પૌવાને આપણે આ રીતે તળીને રાખ્યા હતા તેને હાથની મદદથી આ રીતે થોડાક આપણે તોડીને નાના કરી લઈશું. અને હવે બધા પૌવાને આ રીતે થોડાક નાના કરી લીધા પછી અહીંયા મેં એક મોટા બાઉલ જેટલી થોડીક જાડી બેસનની સેવ લઈ લીધી છે. અહીંયા તમે કોઈ પણ રેડીમેડ જે મિક્સ ચવાણું આવે છે તે પણ એડ કરી શકો છો. અને હવે તેના ઉપર પણ આપણે મસાલો આ રીતે ઉમેરીશું અને ફરીથી તેને એકદમ સારી રીતે પૌવા અને સિંગદાણાની સાથે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુ ઉપર મસાલાનું કોટિંગ થઈ જશે એટલે તમારો ચેવડો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો અહીંયા બધી જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે જે મમરા વઘારીને રાખ્યા છે તે આ રીતે એડ કરીશું અને હાથની મદદથી ઉપર નીચે કરતા જઈને આપણે બધી જ વસ્તુને મમરા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ મિક્સ થઈને આપણો એકદમ ટેસ્ટી અને ચટપટો એવો મમરાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. આ રીતે તમે મમરાનો ચેવડો બનાવીને તેને પંદરથી વીસ દિવસ સુધી ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે ક્યારે આ રીતે મસાલો બનાવીને મમરાનો ચેવડો ના બનાવ્યો હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.